Jafarabad ના શિયાળ બેટ ટાપુ પર જીવના જોખમે મુસાફરો વગર લાયસન્સે દરિયાઈ મુસાફરી કરી રહ્યા છે. વડોદરાના હરણી તળાવની ગંભીર દુર્ઘટના બાદ મીડિયા દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું, જેમાં ચોંકાવનારી હકીકતો સામે આવી. ગુજરાત રાજ્યનું એકમાત્ર ટાપુ એટલે amreli ના Jafarabad ના શિયાળ બેટ ટાપુ પર 30 જેટલી પેસેન્જર બોટ વગર લાયસન્સે બોટ ફેરી કરી રહી છે અને માછીમારો દ્વારા બોટ ફેરી માટેના લાયસન્સ માંગવા છતાં ફિશરીઝ વિભાગ દ્વારા પેસેન્જર ફેરીને બદલે માછીમારીના લાયસન્સ ઇસ્યુ કરવામાં આવે છે અને પેસેન્જર બોટમાં મુસાફરો ભરવા છતાં લાયસન્સ માછીમારીના ફિશરીઝ તંત્રે ઇસ્યુ કર્યા છે. ત્યારે મીડિયાએ પણ લાઈફ જેકેટ પહેરીને પીપાવાવ દરિયાકાંઠેથી શિયાળબેટ સુધીની સફર ખેડેલી હતી. જીવના જોખમે મુસાફરોને વગર લાયસન્સે દરિયાઈ મુસાફરી કરતા હોવાનું કેમેરામાં કેદ થયેલું હતું. જ્યારે માછીમારીની બોટમાં પેસેન્જર ભરી રિસ્ક કામ કરતા બોટ પેસેન્જર એસોસિએશનના પ્રમુખે પણ તંત્ર લાયસન્સ માછીમારીનું આપી અને હેરાન કરતી હોવાનું જણાવેલું હતું.
વડીલ, તમારું નામ શું અને તમે અહીં કેટલી શિયાળબેટથી પોર્ટ સુધીની બોટું ચાલતી છે અને એમાં લાયસન્સ શું છે? આખી વાત કરો નહીં.
પહેલાં તો મારું નામ શિયાળ સંધુભાઈ ભાણાભાઈ, હું બોટ ફેરી બોટનો ઉપપ્રમુખ બોલું છું. શિયાળ બેટથી પીપાવાવ પોર્ટ તરફ અમે બોટો ચલાવીએ છીએ. એમાં 33 બોટ છે ને 12 માણસો લે છે. એની માટે સેફટી માટે અમે લાઈફ જેકેટ પહેરાવી છે એને ને બોયા રાખી છે. તો આવી દુર્ઘટના બને ત્યારે અમારે ઉપયોગ કામ લાગે એ માટે તેને સરકારને કોઈ તંત્ર ન ઉઠાવવું પડે એ માટે અમે આવી પૂરેપૂરો ઉપયોગ કરીએ છીએ.
પણ આજે બોટો હાલે છે એના લાયસન્સ કયા પ્રકારના છે?
લાયસન્સ અમારે બોટો છે પણ એમાં ફિશિંગના લાયસન્સ રાખીએ છીએ ને સરકારને રજૂઆત પણ એવી કરી છે કે અમને ફેરી બોટના લાયસન્સ કાઢી આપવા માટે
વિનંતી કરો. શું કહે તો તંત્ર શું કહે છે?
હા, તો તંત્ર હવે હજી અત્યાર લગી કોઈ પગલાં નથી ભર્યા.
તો કેટલા વર્ષોથી આ રીતે આમનામ ચાલે છે?
આ આમ તો ઘણા વર્ષ થઈ ગયા છે, એમનેમ જ ચાલે છે અને ફિશિંગ પાસ ઉપર જ અમે ચાલીએ છીએ.
હરણી તળાવની ગંભીર દુર્ઘટના ઘટ્યા બાદ પણ સરકાર કે વહીવટી તંત્ર દ્વારા આવડી મોટી ગંભીર બેદરકારી દાખવતી હોય અને શિયાળ બેટની 12,000 ઉપરાંતની વસ્તી ધરાવતા એકમાત્ર ટાપુ પર અવરજવર માટે 30થી 33 જેટલી બોટોને પેસેન્જર લાયસન્સ ઇસ્યુ નથી કરવામાં આવતું અને ન કરે નારાયણને કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તો જવાબદારી બોટ માલિકની આવીને ઊભી રહે. ત્યારે શિયાળ બેટના સરપંચ હમીર શિયાળે પણ પેસેન્જર લાયસન્સ નહીં પણ માછીમારી લાયસન્સ સાથે બોટો દરિયો ખેડી રહી છે તેમ જણાવેલું હતું.
મારું નામ શિયાળ અમીરભાઈ નગાભાઈ, સરપંચ, શિયાળ બેટ.
જે રજૂઆત અવારનવાર કરવામાં આવી છે પોર્ટવાળાને, એટલે એને કીધું કે અમે ફેરી બોટ જામનગરવાળા લાઇસન્સ વીમો લે તો લાઇસન્સ નીકળે એવી ખાતરી આપી છે. અત્યાર સુધી કંઈ કરેલ નથી.
એમ નહીં, પણ કાલે કાંઈક ગંભીર દુર્ઘટના બરોડા જેવી થાય તો એની જવાબદારી કોણ?
હવે એ તો જે બોટ માલિક હોય એની પોતપોતાની જવાબદારી ઉપર જ કામ કરે છે, બીજા કોઈની જવાબદારી છે જ નહીં. આપણને 10 પેસેન્જર માટે કીધેલું હતું, લાઈફ જેકેટ આપ્યા હતા 10ના, એની જગ્યાએ 15 લે છે. ચોમાસું આવે એટલે પછી 25-50 લે, એની કોઈ શક્યતા નહીં એમ. એટલે
એમની કાલે વાર દુર્ઘટના થાય ને લાયસન્સ ન હોય તો શું કરવાનું?
તો દુર્ઘટના જે છે એ એની જવાબદારી બીજા બોટ માલિક ઉપર જ થાય, બાકી કોઈને નહીં.
તો તમે તંત્રને રજૂઆત કરી છે?
હા, અમે કોર્ટમાં કરેલી છે લાઇસન્સ માટે. હલો, હા.
બોટમાં અત્યારે 12થી 15 મુસાફરોની અવરજવર થઈ રહી છે, તો ચોમાસામાં 50થી 60 મુસાફરો ભરી અને બોટ આવતી હોવાનો આક્ષેપ શિયાળ બેટના સરપંચે કરેલો હતો. લાયસન્સની માંગણીઓ કરી છે, પણ લાયસન્સ તંત્ર આપતું નથી અને દુર્ઘટના ઘટે તો બોટ માછીમારીની જવાબદારી થાય છે. ત્યારે આ મુદ્દે શિયાળ બેટ માટે વિધાનસભામાં અનેક વખત રજૂઆત કરી ચૂકેલા પૂર્વ ધારાસભ્ય અમરીશ ડેરે શું કહ્યું તે સાંભળો.
વડોદરાના જે હરણી તળાવની ઘટના છે, પરંતુ આપણું શિયાળબેટ ટાપુ જાફરાબાદનું છે અને ત્યાં પણ બોટો ચાલુ છે, પરંતુ આ લોકોને લાયસન્સ ઇસ્યુ માછીમારી ના કરે છે અને જાનના જોખમે કાલવાર કાંઈક ઘટના ઘટે તો એની જવાબદારી કોની? કેમ આ અંગે આવું?
સમગ્ર ગુજરાતની અંદર બે જ ટાપુઓ હતા કે જ્યાં માનવ વસાહત છે અને માણસોને આવવા જવા માટે બોટનો ઉપયોગ કરવો પડતો હતો. એક હતું ઓખા અને બીજું છે અમારી વિધાનસભામાં શિયાળ બેટ. શિયાળ બેટની જો વાત કરીએ તો વર્ષોથી અહીંના લોકો 12,000 જેટલી વસ્તી ધરાવતા લોકો, પરિવારો ત્યાં રહે છે અને ફ્રિકવન્ટલી બોટનો ઉપયોગ કરે છે. બોટની અંદર 40, 50, 60 લોકો ભરેલા હોય છે એવું જોયું છે, પણ હમણાં થોડા સમયથી યોગ્ય સ્ક્રુટિનાઇઝ કરી અને જેકેટની સાથે 15 જ લોકોથી વધારે ન બેસી એવી વ્યવસ્થા પણ તંત્રએ કરી છે, આવકાર્ય છે. વિધાનસભા ગત સત્રની અંદર પણ મેં ચોક્કસ પ્રમાણે સરકારમાં એવી રજૂઆત કરેલી કે આ લોકો માટે સરકારે કંઈક ગંભીરતાથી વિચારવું જોઈએ, કારણ કે ત્યાંના લોકો પણ આપણું અવિભાજ્ય અંગ છે. જો એને આપણે ન સાચવી શકીએ અને કંઈ દુર્ઘટના ઘટે તો મોટી જાનહાનિ થઈ શકે એમ છે. એટલે સરકારશ્રીને આપના દ્વારા વિનંતી કરું છું કે જે બોટ માલિકો જે છે એને બધાએ પાસે ફિશિંગના લાયસન્સ છે. એવું કહેવાય છે કે મજબૂરીના હિસાબે ફિશિંગના લાયસન્સમાં એ લોકોએ આ વસ્તુ ચલાવવી પડે છે, તો જો એને ટ્રાન્સપોર્ટેશન માટેનું લાયસન્સ આપવામાં આવે, યોગ્ય નિયમો કરવામાં આવે, યોગ્ય તકેદારી રાખવામાં આવે, તો ચોક્કસ પ્રમાણે આ લોકો પણ પોતાના પરિવાર સાથે સારી રીતે રહી શકે એમ છે. અને મને એ નથી સમજાતું કે આટલી મસ્ત મોટી કંપનીઓ અહીંયા છે, એનું સીએસઆર એનું વાપરવાનું છે, તો સરકાર એમને જવાબદારી સોંપે કે જે લોકો ટ્રાન્સપોર્ટમાં જઈ રહ્યા છે એમના પાસેથી પૈસા ન લે અને આ લોકો પાસેથી સીએસઆરમાંથી ફંડમાંથી ઉપયોગ કરે અથવા તો નજીવા ટોકને એને જો ચોક્કસ પ્રમાણે લઈ જાય તો ખૂબ આવકાર્ય રહેશે. ભૂતકાળમાં મેં જેમ કહ્યું એમ અને ગઈકાલની ઘટના જે વડોદરાની બની છે એ મુજબ એનું ચોક્કસ પ્રમાણે કહીશ કે મેં મારા વિધાનસભાના 5 વર્ષ દરમિયાન એક પણ વર્ષ એવું ન હોય કે મેં 108 એમ્બ્યુલન્સની માગણી દરિયાઈની ન કરી હોય. સરકારને તાકીદે વિનંતી કરું છું કે આ બાબતને ગંભીરતાથી લેજો. ગમે ત્યારે ઘટના બીજી જગ્યાએ ઘટી છે તો અહીંયા તો રોજને માટે લોકોને જવાનું છે, ત્યારે સરકારશ્રીને વિનંતી કરું છું કે આ બાજુમાં યોગ્ય કરે, જેથી કરીને અહીંના લોકોને પણ રાહત મળે અને ત્યાંના લોકોને પણ એમ લાગે કે સરકાર અમારા માટે કાંઈક વિચારી રહી છે, સરકાર અમારા માટે કંઈક કરી રહી છે.
પણ લાયસન્સની જગ્યાએ માછીમારીનું લાયસન્સ આપે છે, આમ કેમ?
મેં એ જ આપને કહ્યું કે ક્યાંક ને ક્યાંક તંત્રની બેદરકારી છે, તંત્રનું ધ્યાન નથી. બહુ ગૌરવ સાથે કહું છું કે ભૂતકાળની અંદર અહીંના 50 જેટલા માછીમારો આગેવાનને લઈને વિધાનસભામાં ગયો હતો, ત્યારે એક મેં જરૂરી નિયમમાં ફેરફાર સરકાર પાસેથી કરાવરાયો હતો. જે રજિસ્ટ્રેશન થાય એને લોકો અહીંયા કોલ કહે છે. રજિસ્ટ્રેશન પહેલાં પીપાવાવ rajula નું પણ વલસાડ થતું હતું. સામાન્ય માણસને પણ બોટનું રજિસ્ટ્રેશન કરાવવા માટે વલસાડ જવું પડતું હતું. અમારા બધાની મહેનતથી સરકારે આ શિફ્ટિંગ કરી છે. આ ઓફિસ હવે જાફરાબાદમાં, એટલે અહીંયા થાય છે. પણ હજી વધુ એવેન્યુ સાથે જો જવું હોય તો ચોક્કસ પ્રમાણે ફિશિંગ અને ટ્રાન્સપોર્ટેશન માટેની બોટોના રજિસ્ટ્રેશન અલગ કરવામાં આવે, જેથી કરીને કંઈ દુર્ઘટના ઘટે તો ચોક્કસ પ્રમાણે કોઈ ખોટી રીતે એમાં ઇન્વોલ્વ ન થાય, ખોટી રીતે એને હેરાનગતિનો સામનો ન કરવો પડે. પ્રભુને પ્રાર્થના કરીએ કે આવી ઘટના દુર્ઘટના ન ઘટે, પણ ન જાણ્યું જાનકી નાથે કાલે શું થવાનું છે, જો આવું કંઈ થાય તો ચોક્કસ પ્રમાણે કોઈ ગરીબ પરિવારો હેરાન ન થાય એના માટે સરકારે ગંભીરતાથી વિચારીને આ બધા જ લોકોને પરિવહન માટેના પણ અલગથી લાયસન્સ આપવા જોઈએ, જેથી ત્યાંના લોકો પણ પોતાના પરિવારનું ગુજરાન સારી રીતે ચલાવી શકે.
12,000 જેવી માનવ વસાહત હોય અને કંપનીના CSRમાંથી ફંડ આપે અને માછીમારોને સરકાર કેમ રાહત નથી આપતી અને તંત્રની ગંભીર બેદરકારી છે કે વડોદરાની ઘટના એક ઘટી પણ શિયાળ બેટથી રોજ હજારો માણસોની અવરજવર થઈ રહી છે, ત્યારે કોઈ ગંભીર ઘટના ઘટશે તો માછીમારોની સ્થિતિ વધુ કફોડી થશે અને સરકાર જાગૃત થવાની ખાસ જરૂર હોવાનું અમરીશ ડેરે જણાવેલું હતું. ત્યારે દરિયાઈ મુસાફરો સાથે સેફ્ટી ગાર્ડ પહેરાવી અને દરિયાઈ સફર વચ્ચે કોઈ ગંભીર દુર્ઘટના ઘટે તો જવાબદાર તંત્ર હાથ ઊંચા કરી આપે છે તે પહેલા સરકાર દ્વારા આનું નિરાકરણ આવે તે જરૂરી.